બોટાદમાં ગેરકાયદેસર અનાજના કાળા કારોબાર સામે ધારાસભ્યએ આક્રોશ વ્યક્ત કર્યો છે. બોટાદમાં ગેરકાયદેસર અનાજનો કાળો કારોબાર ચલાવતા માફિયાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ આકરી પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે ગરીબોને મળતા મફત સરકારી અનાજનો ખાનગી ગોડાઉનમાં થતો સંગ્રહ અત્યંત ગંભીર બાબત છે. તો ધારાસભ્યએ આ મુદ્દે મુખ્યમંત્રીને પત્ર લખી અને તાત્કાલિક કાર્યવાહીની માંગણી કરી છે. તેમણે જણાવ્યું કે બોટાદના વિવિધ વિસ્તારોમાં આવા ગેરકાયદેસર ગોડાઉન ચાલી રહ્યા છે, જેના વિડીયો વારંવાર વાયરલ થાય છે. તો જાગૃત નાગરિકોએ પણ આ મુદ્દે આવેદનપત્રો આપ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી.
અનાજ માફિયાઓ દ્વારા બોટાદ શહેર અને આજુબાજુના ગામડાઓમાં જે ગરીબ લોકોને મળતો અનાજનો જથ્થો જે છે એ પ્રાઇવેટ ગોડાઉનમાં સંગ્રહિત કરવામાં આવી રહ્યો છે અને બારોબાર કાળાબજારી કરવાનું મને ઘણા બધા આગેવાનો દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યાર પછી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ લેખિત મૌખિક આની રજૂઆત પણ કરેલી છે અને આજે જિલ્લા સંકલનમાં પણ મેં ધારાસભ્ય તરીકે આ પ્રશ્ન મૂકેલો છે અને એવી પણ માંગણી કરી છે કે વારંવાર આવા અનાજ માફિયાઓ જે છે, જે ગરીબોનું અનાજ જે છે રેશનિંગમાં ગરીબોને મળવું જોઈએ એની જગ્યાએ કાળા બજાર કરી અને એને બારોબાર વેચે છે, ગરીબો સાથે અન્યાય કરે છે, એ ન થવું જોઈએ. અને આવનારા સમયમાં આવા જે અનાજ માફિયાઓ છે એની ઉપર કડકમાં કડક એટલે કે પાસાના કાગળિયા કરીને કાર્યવાહી થાય એવી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે અને ટૂંક જ સમયમાં આવા કોઈ પણ વ્યક્તિઓને છોડવામાં નહીં આવે તેવી હું ખાતરી પણ આપું છું.
તો ઉમેશભાઈ મકવાણાએ આક્રોશપૂર્વક જણાવ્યું કે તંત્રની આ ઉદાસીનતા ગરીબોના હકનું અનાજ છીનવનારા માફિયાઓને પ્રોત્સાહન આપે છે. તેમણે આવા અનાજ માફિયાઓ સામે પાસા જેવા કડક કાયદા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ગરીબોના હિતોનું રક્ષણ થઈ શકે અને ભવિષ્યમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી.